ઓ Vinuji સુન.
એટલે મેહુલભાઈ, કાલ તો હરાજ છે, તમે હોય તૈયારી કરી નહીં? અમારે તો બધું લાઈન મૂકી હોય.
અલ્યા હાથ તો ભૂલી ગયો હું યાર.
ભૂલી ગયા?
ભત્રીજાને બે દાડા મોડી કીધું તું, ભત્રીજો તો બે વખત ફોન ખાટલા મૂંઝ્યો હોય યાર.
એટલે તો એના જો ઘેર પાછા ગોમમાં ફરવા નહીં જો, એને જગાડો ને કોક ઓળ કરો જે હોય.
તમે બધું તૈયારી કરી દીધી?
હા, અમે તો રેડી કમ્પ્લીટ કરીને જ મેલેલું હ.
હમ.
હવે તમે કરો, અમે તો હા હેડ્યા, બરોબર.
ના, ભત્રીજા ઘેર જઈને કહું તો એ વળી ઓળ કરે બધો તાર.
હા હા, ર તમે હા જો.
હો, હા તાર. આ ભત્રીજા ખબર જ પડતી નહીં, ઊંઝેલો ઊંઝો ચાલો જો તારે કોઈ કોમ ની પડી જ નહીં. આ જપતો નહીં ને આ કોઈ કોમ કરતો નહીં, કરવાનું હું મારે કહેજો. ભત્રીજા, એ ભત્રીજા, અરે આખો દાડો પડે પડે ખબર પડતી નહીં. હુદા ચી હતી હુદા,
હું કાકા ઊંઘવા તમ નહીં દેતા?
આખો દાડો શું ઊંઝ ઊંઝ કરે તું?
એક તો કંટાળ્યો હવાનો હું તો.
તું કોઈના માટે કંટાળે તું?
કાકા હું હતી તો તમાર તો
એ તારા ભાને પમદાર હાથ છે, તને કઈ જો પમદાર હાથ નું હું આ બે દાડા છે, તું કોઈ કર્યું ના કર્યું?
શું કરું કાકા કયો?
ઘરમાં જોયા છે હું સર નહીં કોઈ આવ્યો
હા, ઘરમાં જ તમારે કોઈ દેખવાય પડી નહીં હોય, પણ કોઈ જોતા હોય.
જોતો થાય કોઈ સર નહીં આવ્યો.
આ ઘરમાં કોઈ દેખવાય પડી નહીં. હું મારા કાકુ કે કોઈ ખબર નથી બરાબર. આ ઘરમાં એકલી ટીવી પડી હે, ઈ પાછી બંધ. અને કોઈ બીજું તો હવે કોઈ દેખવાય રાખ્યું નહીં. મારા કાકુ બધું ઉડાઈ ગઈ, પાંચે થોડા ઘઉં પડ્યા. આ ઘરમાં એક તો બંધ ટીવી હે, અને બીજું તો કોઈ પડ્યું જ નહીં પડ્યું. આ થોડા ચકડા ઘઉં પડ્યા, એ બીજું કોઈ રાખ્યું જ નહીં ડુંગળી ખાવાય. આ ઘરમાં એક છે વાહન નહીં, કોઈ પડ્યો નહીં, એ કે બધું મારા કાકી તો વાહન બહાર લઈ જતી રહી. મારા કાકા જઈને ઘઉં લાવતો હવે. આ એક તો ઘરમાં કોઈ દેખાય હવે નહીં. હું
ભત્રીજા, એ રાખવાનું જોવા નહીં આવ્યો.
હા કાકા તો અમે અંદર હું દેખવા અંદર મારા કાકીએ કોઈ પીવો બીવો કશું મેલ્યું જ નહીં.
ચલો ઓમ શું કર્યું તું?
હું મેલ્યું હોય બધું લઈને જતી રહી ખુશી ઘર.
ના, એવું ના કાચ તારી લઈ જા બધું ઈકણ.
તો અંદર એક બંધ ટીવી પડી હે અને પાંચર ઘઉં પડ્યા. એમ ટીવી ચાલશે મારા કાકાના હરાજમાં?
તારા કાકા ખાધો ટીવી ના ચાલે, એક કામ કર, આપણા બાજુમાં જોરુબાન ગયા જા, તેના ઘેરથી કોઈ જાતો હોય જા.
ના ના કાકા ચાલશે તો યાર એનું ખાવા પણ ટીવી જોયે જાય ને ઘઉં ખાય જાય.
એટલે ટીવી ના જોવું તું જા, જોરુબાન ગયા જા, જોરુબાને કહેજે ત્યાં હાલથી જા.
કાકા એ તો આખો દાડો કોણ માગવા જાય ઈવન ઘેર?
એટલે વાહન જોર આવે ચાચી એમને કહે ભણતા હમણાં.
અમે કાકા તમારા કાકો ઈ, મારા તો કાકો ઈ, તમારા કાકો ઈ, તમે તમે ત્યાં માગવા જો, તમે મરી જાઓ એટલે હું તમે ત્યાં હરાજ નાખી.
એટલે હોમું ખરાબ હોય જવાન કરે કે મારા વગર નહીં લડો છે.
મારા ભાઈ મોહણમ જે એ બરોબર જ છે. અમે તાન હા મારા આપણા અમારા ઘરમાં કોઈ ફૂંચી ખાવા હે નહીં, મને બીજા લેવા મેકલ મેકલ કરે મારા કાકો. એક તો એને કોઈ પડી જ નહીં શિખર. હરાજમાં કાકા યુવાનું હોય ને મને મેકલી. કાકો મારો હરાજ ના પૈસા મારા ઉઘરા અને એના કરતા મારા કાકો જ મોહણમ જોઈ થારું હે. હા જોરબાન તો ગાડી બાડી જબર ઠાઠે, પૈસા તો આલસી ઓછી ના.
જોરુબા, હા જોરુબા,
બોલો.
લે હું ઘરમાં ઘરમાં પડી રહ્યો, બહાર તો આવો.
એટલે કોમ ના હોય?
શું કોમ હોય તમારે? કોમ તો અમાર જેવા, કોમ તો અમાર જેવા, કોમ તો અમાર જેવા ગરીબ માણસો પડે.
તાર ઘરમાં ઘણું કોમ હોય, હરાજમાં નાખવાનો હોય. અરે હું કોમ પડ્યું કે
હવે મારા કાકી કીધું પાંચસો રૂપિયા આલો ને.
તહેવાર આ નહીં, પૈસા માગવા આવી જાઓ તમે, અને પૈસા કોઈ દી આલતા નહીં તમે.
એ તો મારા કાકો પહાની આલતા, હું તો હાલ લઈએ.
હવે હું કહું કે તને પૈસા તો મારા જોડે સી નહીં, તું બીજો દી ચોક કરી લે.
આ ઠાઠા બાટી એમને ગાડી એમ બાડી ઠાઠા ઉપર આ ઊભા કરે તા.
એ તો ઉભો તો કરે, કમાઈ કમાઈને કરે. તમે તો મજૂરી કરો, તમે મજૂરી કરતા નહીં કાકો ભત્રીજો.
તો પાંચસો રૂપિયા આલ્યા હોત તો સારું હતું.
પૈસા તો નહીં મારા જોડે હો.
સારું સારું.
એ હારું.
આ જોરી ન કોમ એક તો પૈસા હાલતા એને ભાના ભાના હરાજમાં પૈસા નહીં હાલતો, એ હું આગળ કોમ આબાના એને. હવે તો એના ઘેરે પગ મેલવો નહીં, અવસર ટોણે જ આવું જ નહીં. હવે તો વિનુભા સિવાય કોઈ ઉતાર નહીં. હવે લાવો તા ઈવાના ઘેર જ જવું પૈસા લેવા. વિનુભા, હા વિનુભા, કોમ હતું?
હા બોલો, શું કોમ હતું લે?
હા, પાંચસો રૂપિયા જોતા માં કાકી લેવા મેકલ્યો.
શું કરવા પાંચસો રૂપિયા તારા પાસે?
હા, હરાજ નાખવાનું માં ભાના, તે માં કાકે પાંચસો રૂપિયા લેવા મેકલ્યો તમારા જોડે.
અરે જ્યાં ત્યાં તહેવાર કોક ના કોક આવે એટલે તમે માગતા ને માગતા રહ્યા. તારો કાકો રહ્યો આખો દાડો ગામના ઓટલા તોડે, મજૂરીમાં દોડો નમતો નહીં. સરખા ભાગે જમી આવી હતી તારા કાકાના ને અમારે. અમે મજૂરી કરી, એને આખો દાડો મજૂરી કરી જ નહીં કોઈ દાડો. અને રખડેલો જ છે, ગોમત્રો કરશે અને તે ઓટલે બેસે અને એને કે જઈને કે મજૂરી કર ને તો પૈસા આવશે, અને કશું પૈસા નહીં, જા તું તારી રીતે નીકળ, કશું આલવું નહીં હેડ, મારે કોમ જવા દે. જા તારા કાકાને કહેજે કશું નહીં આલું.
એટલે ભત્રીજા તોથી આવ્યો,
તે જાણે સોમલા હું
તોથી આવ્યો આ ઉતરીજીનું મોઢું લઈને.
હા પૈસા લેવા ગયો તો તે ના પાડી.
કોઈ ના પાડે
હા પેલા વિનુભાઈ ને જોરુભાઈ
તો કોક કોમ ધંધી નો કરે, કાકો ભત્રીજો આખો ગામમાં રખડ રખડ કરો, કોણ આવે?
જોવાના સોમલા તું એક તો પત્તરની ફાડી આખા મા કાકો ફોટો જોવાન તો મેકલી.
હા સાચી વાત.
કાકા, હા કાકા
ઓ ભત્રીજા બોલ, શું કર્યું કે
હુઈયા હું કાકા તમે મને જો તો મેકલો. આજકાલનો પેલો સોમલો, પેલા તો મોટા હતા, મને તો ના પાડી બરોબર, પૈસા કોઈ હાલતું જ નહીં મને તો. જોરુભાઈ ના પાડી, વિનુભાઈ ના પાડી, અને પેલો સોમલો તો કેવું કહી ગયો, કેટલું વાપરવું પડે કાકા તમારા લીધે મારતો.
શું કહેતા હતા બધા તમે?
પૈસા કોઈ હાલતું નહીં કે કાકા કોણ તમે બે રખડેલ જ છો, જોર આવે તમે કોમ ધંધો કરતો, આ કોઈ કાંઈ નહીં તહેવાર ને પૈસા લેવા લે નીકળી ગયા નહીં તરત.
એટલે આપણે કેમ બધા પૈસા લેવા છે? પહેલી વાર છે છીએ યાર.
તો કાકા તમે પૈસા પાહા નહીં હાલતા તાન તો એ કોઈ પૈસા હાલવા તૈયાર થતું નહીં.
અરે પૈસા લેવા તો જ છે, આ તો પહેલે તારી કાચી પૈસા લઈને જી, તારે લઈ પૈસા લેવા જવું કોઈ ના પડે.
આ માં કાચી એક તો બધી મોહણી એમ લઈને બધું જતી રહી, તે કશું ફૂંચી ખાવા ઘરમાં રાખ્યું જ નહીં. કાકા તમે જો તો પૈસા લે આ રીતના મેકલ છો ને, મને તો જોર આવે આ રીતના બધા કેટલું બોલી ગયા મને તો આજ તો.
ભત્રીજા બે ખોક કરી બેસે આપણે
હા કાકા કોક વિચારવું પડશે હો કાકા.
કોઈ વિચારવું પડશે ભત્રીજા. પણ તારા જોરું ભા બધા ના પાડી.
કાકા તમે બંધ થઈ ગયો, મને તો નહીં આલ્યા, પણ તમે મને મગજમાં સારો આઈડિયા બાદો.
હા કાકા, મગજમાં એક આઈડિયા આવ્યો મસ્ત.
શું આઈડિયા આવે ભત્રીજા?
હા, એ તો ભાનો હરાજે થઈ જાય ને એવો આઈડિયા આવ્યો.
એવું પછી લાયો તું?
કાકા, એ બધું તમારું જોવાનું, હું ચોરી કરીને જ હું તો લાવતો. એ બધું તમારે નહીં વિચાર. ભાનો હરાજ ન ખાઈ જાય, ભાના હરાજ ખવડાવો ખવડાવો આપડો.
તું ગોમાં જરા ગોમાં તો બધા ના પાડી છે, તું લાયો નથી આવ્યો.
એ તો હું તો કાકા હોત ચોરી જ કરતો, ગમે તે કઈ ભાના હરાજ ખવડાવો એટલે ખવડાવો આપડો. સારું તાન કાકા, તમે હવે સુખ શાંતિ હું જો, હવે બધું મારામાં આવી ગયું હરાજ નું તો હવે.
એવું લેતો હતો હે.
સારું હડો.
મેં તો આખા ગામમાં બાવળિયા વાયા તો મને તો કોઈ આલે છે નહીં, પણ ભત્રીજો કોક કળા કોટલા કરીને કોક કરીને લાવશે રે. મને તો શાંતિથી ઊંઘવા દે. ભત્રીજા જે કરવું એ કરે, કોક કરીને ભત્રીજો લાવશે હે.
સારું, મારા કાકાને કહી તો દીધું હરાજ નું. કોક તો ઠાપ આવો પછી ચોક ચાટમાં બાટમાં જડી જાય તો સારું હો, નકર પાહો હું હું જવાબ આલે. બોલતા તો બોલી ગયો. હા, વિનુભા હરાજ નાખવાની તૈયારી કરી લાગે. બાર મેલી ગયા હી, પણ પૈસા મને નતા આલ્યા ને ઈવોને. આજ તો ઈવોને રોલ કરી નાખું તાણ.
અલે આ ટેબલ લાવવાનું તો ભૂલી ગયો. મેં તો મારા હાઈટ ઓછી હે ને, ઠેઠ પોકતું નહીં. જોરું કાં નીકળ ટેબલ લઈ આજે આમ હેલું ટેબલ લઈને આવું હું આગળ.
હા, વિનુ કાકે હરાજ નાખવાની તૈયાર કરી મેલી, પૈસા નતા આલ્યા ને ઈવોને રોલ કરી નાખું.
<laughs> No, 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 no. <laughs>
હા, મેળ આવી ગયો, પૈસા નતા આલ્યા ને.
લે આ ટેબલ તો નતું પણ જોરુબાને ખુરશી આલી છે. ખુરશીમાં ઉભો રહીને આમ જોવા દો, આમ ભાગે એવું તો નહીં આલી. હા, બરોબર છે, પોકા એવું છે. હા, અલે અરે તૈયાર કરેલું છે હજુ મારું હરાજ. એ હે, કૂતરું ખાઈ ગયું. કૂતરું ખાઈ જતું હોય તો પણ વાટકો તો હોય, વાટકા સુધી ખાઈ ગયો છે. બીજું તૈયાર કરવું પડશે મારે. લે તારી આ મેલવા છે, બીજું તૈયાર કરાવરાવું. હેલો.
હા, ખા તો પાડ્યો, જુગાર તો કોક તો કર્યો. મારા કાકો કહેતા હતા ને, જુગાર કોક તો કર્યો છે. કાકા કાકા
ઓ ભત્રીજો,
ઉઠો ઉઠો, જો લઈને આવ્યો હરાજ.
લાયો લે?
કારણ હા, મારા ભાઈબંધ ના ઘેર એને કાકા નાખવા બનાવી દઉં ને તે અડધું મને પૈસા જ નતા એની પાસે, પણ એને ઘેર કાકા નાખવા બનાવી દીધું તે એને થોડું અડધું રાખીને થોડું આપણા બદલા લાવ્યો.
પછી લાયો? હા હા,
આપણા પાના નાખવા થાય ગયો.
એવું કર્યું? સારું કર્યું યાર તને.
હા, જો કાકા તાન લાયક ના લાયક કાકા કીધું કે નથી કીધું?
હા, કોમ કર લે, તું પકડ, મોટો પકાવું લે.
કાકા તમે મેલો, હું તો આ બેઠો.
ભત્રીજા પકડ.
કાકા, એક તો તમે હાથમાં પકડી નીકળો, એક તો કાલનો કંટાળી હું માગી માગી નેટ નેટ લઈને આવ્યો.
પોણી પોણી આવું ઘરમાં પોણી નહીં જુઓ અંગાથી.
કાકા, આ તમારા ઈ.
સારું યાર, તમે ભરતા યાર હવે.
એટલે ભત્રીજા, તું કૂતરું ખાઈ તું શું કરે લે?
હા કાકા, આવું થયું?
ચો ઊંઝું ઊંઝું કૂતરું ખાઈ ગયું લાયો તો તે.
શું ખાઈ ગયું?
આ હાથ લાયો તો કૂતરું ખાઈ ગયું.
કાકા તા અમે ત્યાં એના નસીબનું જ હતું.
ચમ એ નસીબ નહોતું એટલે લે?
કાકા તા એ તો હું તો ચાટમાં લાવેલો હતા, પછી એના નસીબનું હોય તો જાય, કૂતરા નસીબનું કૂતરા નસીબમાં જ જાય.
લે, તને શરમ આવવા નહીં આવતી કોઈ?
ત્યાં કાકા આપણે ફરી ફરીને થાય છે, કોઈ હાલતું નતું ને ત્યાં.
કે કૂતરાને ચાટમાં લવાય ખાવાનું?
તાર એ તો કાકા આપણે ભાને તો ખબર પડવાની હે.
એવું છે?
તો ચાટમાં લાય ચોય લાયો.
ચમ ભાને ખબર ના પડે લે?
તોય ખબર પડવાની, એ તો થોડા જોઈ રહેવાના.
હા હેડ, કૂતરા નસીબ છે, કૂતરું ખાઈ ગયું તારે, હેડ.
સારું કાકા, તાન કૂતરા નસીબ ને કૂતરું જ ખાય તામ પછી.
બીજું હું જતા રોટલો મેલ દે મોય.
સારું.
રોટલો લાયો તો લે. લે ભત્રીજા, તારા ભાણા નેહાગા લાગશી, તારા ભા પૂછે જાહી હોય તો પાછા આઈ રે.
હા કાકા, તમે જોવો તો ખરા, તો આ દેખો માર ભા ઓય, તમે જીવતા ખવડાવી નહીં, હવે હું મરે ખાવા આવશે હવે હોય.
એટલે એવું છે?
તાણા કાકા.
પણ આપણો દાળ ખાવાનું તું જોઈ લાઈ ખવડાવતા, તું લાય, મેં કૂતરું ખાઈ ગયું.
એ તો કાકા નસીબનું, કૂતરાના નસીબનું હતું ભાઈ, કૂતરા નસીબમાં જ જાય ને. આ મારું જીજે ચોવી કરવા હા.